ગઢડા ઉગામેડી રોડ પર બાઇક અને છકડો રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો. પીજીવીસીએલના જુનિયર એન્જિનિયર સહિત બેને ગંભીર ઇજાઓ પહોંચતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ગઢડાના ઉગામેડી રોડ પર અકસ્માતનો બનાવ સામે આવ્યો હતો, જેમાં બાઇક અને છકડો વચ્ચે આ અકસ્માત સર્જાયો હતો. ગઢડા પીજીવીસીએલના જુનિયર એન્જિનિયર સહિત બે વ્યક્તિ ઇજાગ્રસ્ત થતાં સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જુનિયર એન્જિનિયર એમ એમ વસાવાને ગંભીર ઇજાઓ પહોંચતા સારવાર માટે પ્રથમ ગઢડા અને ત્યાંથી વધુ સારવાર માટે ભાવનગર ખસેડવામાં આવ્યા. ગઢડા પીજીવીસીએલમાં જુનિયર એન્જિનિયર તરીકે ફરજ બજાવતા એમ એમ વસાવા તેમજ અન્ય કર્મચારી બાઇક લઈ આવી રહ્યા હતા, તેવામાં ગઢડાના ઉગામેડી રોડ પર ફૂલ ઝડપે આવતા છકડો રિક્ષા સાથે અકસ્માત સર્જાયો હતો. અકસ્માત સર્જાતા પીજીવીસીએલના જુનિયર એન્જિનિયર એમ એમ વસાવા સહિત બેને ગંભીર ઇજાઓ પહોંચતા બંનેને 108 મારફતે સારવાર અર્થે પ્રથમ ગઢડાની રેફરલ હોસ્પિટલ અને ત્યાંથી વધુ સારવાર માટે તેઓને ભાવનગર ખાતે ખસેડવામાં આવ્યા હતા. સમગ્ર બનાવ અંગે પોલીસ ઘટનાસ્થળ પર પહોંચી હતી અને આ અંગે તપાસ શરૂ કરવામાં આવી. આપનો પરિચય?
મારું નામ ડૉક્ટર પાર્થરાજ રાઠોડ છે. હું અહીંયા મેડિકલ ઓફિસર તરીકે ગઢડામાં ફરજ નિભાવું છું, સીએચસી ગઢડામાં. આજ રોજ આશરે 3:30 વાગે મહેશભાઈ મસાભાઈ વસાવા કરીને ઉગામેડી રોડ પાસે, ગઢડા તે ઉગામેડી રોડ પાસે એમનું અકસ્માત થયેલું, જેમાં એમને પગની ફ્રેક્ચર અને ક્રશ ઇન્જરી જેવું લાગતું હતું. એમને વધુ સારવાર માટે સિમ્સ હોસ્પિટલ ભાવનગર ખાતે 108માં રિફર કરેલ છે.
આપનો પરિચય?
મારું નામ જે જે પરમાર, નાયબ ઇજનેર, ગઢડા ગ્રામ્ય રૂરલ સબ.
આ અકસ્માતનો બનાવ છે, કઈ જગ્યાએ સર્જાયો અકસ્માત?
જગ્યા છે આપણે ઉગામેડી જવાના, ગઢડાથી ઉગામેડી વળાંક ઉપર જે રસ્તો છે ત્યાં બાઇક અને ટગ્ગો છે, ટૂંકમાં થ્રી વ્હીલર આવે એ સાથે અકસ્માત થઈ. અત્યારે અમે રેફરલ હોસ્પિટલ લાવ્યા છીએ.
કેટલા વ્યક્તિ ઈજાગ્રસ્ત થયા છે?
બે વ્યક્તિ.
કઈ જગ્યાએ લાવવામાં આવ્યા છે?
અહીં રેફરલ હોસ્પિટલ, ત્યાંથી હવે ભાવનગર અમે શિફ્ટ કરીએ છીએ.